શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા ફેમિલી? મજામાં? અને આપણે જો મજામાં છીએ ને આપણે છીએ ત્યારે રસોડામાં અને બનાવી રહ્યા છીએ રસોઈ. અને આમ તો બધી બની જ ગઈ છે આજે રસોઈ. અને આપણે હું રસોઈમાં બનાવીશ પછી હું તમને આગળ દેખાડીશ. અને ખાસ વાત એ કે આપણે જવાનું છે મેરેજમાં, તો બધી હમણાં તૈયારી હાલતી હતી એટલે વિડીયો થોડાક અમુક નહોતા આવ્યા. અને બધી તૈયાર થઈ ગઈ છે, ઠેલાની બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને આજે મૂકવાની છે મહેંદી. તો અમે જો રસોઈ બનાવીને આજ ફ્રી થઈ જાય તો બપોર પછી આજે મહેંદી મૂકવાની છે. અને અત્યારે કેટલા વાગ્યા? પોણો એક થઈ ગયો છે. અને આમાં નણંદ ઈલાબેનની બધા આવી ગયા છે. ચાલો આપણે હેઠે આગળ પછી જઈશું એને મળવા. અને જો ભાઈ હું આજ રસોઈ બનાવીશ તો તમને બતાવી દઉં. તો જો આપણે ગુવાર બટેકાનું શાક કર્યું, લોટ બાંધીને મૂકી દીધો છે અને પાપડ તળી દીધા અને એમાં છે મસ્ત ગરમ ગરમ દાળ અને એમાં છે ભાત. તો આપણે રસોઈ છે, બસ હવે મારે રોટલી કરવાની બાકી છે. હવે મસ્ત બધા જો વિડીયો આવશે, કેમ કે ગામડે છે લગ્ન, મેરેજ અમારા કાકાજીના દીકરાના, તો બધા એ જ આવશે. આજ થોડું ઘણું શોપિંગ છે હજી બાકી કરવાનું, છોકરાનું કપડાં, અને કદાચ ત્યાં જઈશું તો આપણે વિડીયો બનાવશું. અને બસ હવે મારે જો કપડાં સુકવવાના બાકી છે. આજે સવારમાં તો પેલા ઠેલા પેક ને એવું જ બધું કરી લીધું, કેમ કે પછી મહેમાન આવી જાય પછી કાંઈ થાય નહીં. ચાલો આપણે હેઠે બેનને મળતા આવીએ અને પછી રોટલી કરવાની છે, પછી બધા જમવા બેસી જઈએ. હવે મળીએ આગળ અને મસ્ત વિડીયો જોતા રહેજો. અને આજે જો મહેંદીની મૂકશું આપણે એ વિડીયો બનાવશું, જો કુનાલ ઉતારશે તો બરાબર કેવી મહેંદી મૂકી છે તમને આગળ બતાવશું. હવે તો મળીએ, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દક્ષને બધા મૂકીને વયા ગયા છે ગામમાં અને સકડિયું ખાય છે.
એ
કેમ સકડિયું ખાશો?
બરાબર બોર થવું છે,
એની મમ્મીને મૂકીને
મજા આવે, ઇલ્યુઝન થાય.
હે શક્કર સડશે.
હા
ધ્યાના ભેગી ગઈ, તને ન લઈ ગયા.
હા, મારું નહીં કરવું.
બધા જો કોઈ આ રૂમમાં હુતા છે ને કોઈ આ રૂમમાં હુતા ને. હા ખાઈ નહીં
કોણ? મને ખબર.
ના તો ને ઉંદર વેડા કર્યા કરે. શું છે ડબ્બામાં? ખજાના તો બધા. વાહ વાહ, લીધી ઘડિયાળ લીધી
ક્યાં લીધી?
તો
કબાટમાંથી, પેલું બાના કબાટમાંથી
ઠીક.
મોઢા પર મળવું હતું.
પૈસા કરી ભેગા એમાં તો બીજું. હા કેટલા કર્યા ભેગા?
શું કરું?
ઓલો પટારો ક્યાં ગયો તારો?
આવશે તે મને શું ખબર ક્યાં ગયો.
એટલે ઘરમાં પડ્યો છે પટારો.
સ્કૂલમાં જ નહીં આવે, સરકારી સ્કૂલ છે ને મારી, સ્કોલરશીપ ન આવે.
હે કેટલા આવ્યા?
હજી આવવા દો.
કે જે પાછો અમને બધાને દેવાના તાર ઉછીના.
ના, હું ન દઉં.
એ આમ થોડું હાલે, ઉછીના દેવા પડે ને.
ના, મારે મંગાવવાનું હોય ઓનલાઈન.
હું મગાવું?
એ જો પછી ખબર પડે.
હે
ડ્રોન મંગાવું.
લે, તારે ડ્રોન લેવું તો તું ક્યાં વિડીયો બનાવીશો?
હા, કે એમના ન જોવે,
હે
એમના મમ્મીમાં જોતા હોય
રમવાનો થોડો હોય ડ્રોન, વિડીયો બનાવતા હોય એને હોય.
એમ ન મેળવે.
તો મોટા બાપુ તો એ મોબાઈલમાં મશગુલ છે. તો ધ્યાના બેન આવી ગયા છે. ધ્યાના ગામમાં ગઈ હતી, શું લાવી? ધ્યાના જો મસ્ત મોજડી લાવીશ. અરે વાહ, એક નંબર. બેઠ તો ધ્યાના.
પેરું.
હા, કેવી લાગે છે? વાહ, મસ્ત રહે કે સા.
આવો.
બીજું શું લીધું?
બીજું કાંઈ નહીં.
હા તો ખોખા મૂકી દે ભરીને હો, કાલ લગ્નમાં જાય ત્યાં પહેરજે. ઓલું ગાઉન બતાવવાનું બાકી રહી ગયું કા, હવે તે જોઈજો. તો ધ્યાન આવે હાસી મૂકી દે કોથળીમાં. અરે વાહ, તમારે આવવામાં ધ્યાન એના અહીંયા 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 તો અહીંયા હાલ, તાર ફોટો ફોટો પાડું બાપુ. અરે તાર ફોટો પાડી દેવાય, શરમાશો હે ની.
જય માતાજી, રામ રામ. ને જો હું જો તો બૂટ લેવા ને કપડાં લેવા, ને અત્યારે વાગ્યા છે આપણે પોણા આઠ ને ઘરે વહી આવ્યો છું. ને તમારે મેં મહેંદી મૂકી છે, તો મહેંદી મૂકી
પાછળથી બધા એમ નહીં.
બેક કેમેરા કરીને દેખાડો તમને. તો મહેંદી મૂકી.
જો આવી ને પાછળ આવી, કેવી છે બધા કહેજો કોમેન્ટમાં.
જો હવે આપણે આપણે ખરીદી કરવી દેખાડવી.
સરસ આવાય મળીશ આવી ખરીદી કરી કાલ દેખાડશો. આજ મેં મહેંદી મૂકી એટલે ને આજ વિડીયોમાં આવી જશે, પણ અત્યારે એટલો વિડીયો છે ને આજે આપણે શું જમવાનું બનાવવાનું છે?
હમ આપણે બનાવવાની છે પાણીપુરી.
બરાબર, રસોઈ બનાવવાની નથી ને પાણીપુરી કરવાની છે. બધા ગેસ બધું વસ્તુ લેવા બધાએ મૂકી દીધી મહેંદી, એટલે કાલે જવું છે એટલે દિવસના મૂકી તો પછી કાંઈ રહે નહીં, હાથ પલળે નહીં.
હમ હમ
આજ બધા પાણીપુરી ખાવાની છે, હાલશે ને?
હા.
એટલે પાણીપુરી કરશો ને તો કનલના કપડાં ને બૂટ ને એવું બધું બે ભાઈઓ લીધું છે. આપણે આ જ વિડીયો પણ હું કાલે વિડીયો શૂટ કરીશ, કેમ કે આજ મારા હાથ ઓલા છે એટલા માટે.
જય માતાજી, રામ રામ બધાને. જો અત્યારે વાગ્યા છે હવા અગિયાર ને અમે બધા નાઈ જણ ચાર થઈ ગયા ને આજે આપણે જવાનું છે ગામડે, લગ્ન છે એટલે બે તારીખે, ત્રણ તારીખે,
બે ત્રણ ના છે. જય માતાજી, જય ભોળાનાથ. આપણે ફ્રી થઈ ગયા, બસ રસોઈ બનાવવાની છે અને બપોર પછી છે વાના રસમ ને એવું. ઓમ ક્યાં ગયા? અહીંયા તો ખરો ઓમ એવો છે સુરતથી.
જો આવી જાવ સવારે એવા છે.
હમ
આવી ગયો લગ્ન. ને જો હવે આપણે ખરીદી કરી દેખાડી આપણે બૂટ ને ઈ. હાલો જો હવે બૂટ અહીં મૂકી દીધા. ને જો
તો જો કુનાલે આ બૂટ લીધા છે.
આપણે આ લીધા બૂટ, આપણે એવા સોળસો રૂપિયાના કોમેન્ટમાં કહીજો. અને એમાં ડિસ્કાઉન્ટ મળ્યું છે છે સોળસોના, પણ આપણે
ક્યાં કંપનીના કહેવાય?
કોલંબસના છે અને આપણે ચૌદસોમાં પીડા છે, ડિસ્કાઉન્ટ આપ્યું થોડું. અને જો આ બીજા આપણે બૂટ લીધા,
હા, મોટા ભાઈ હાટું, પ્રતિક હાટું.
આ રીતે આ રીતે ચૌદસો જેવા પંદરસોના છે. આ ટાઈપના છે, પ્લાસ્ટિકની ઓલું તળિયું આવવાનું લબ્બરનું. ને આ આપણે આ ઓલું આપણે આવી જ છે રેગ્યુલર, અને ડિઝાઇન અલગ છે આની તળિયાની.
હાથ પાર દેખાય એવું કા?
હમ
એટલે તો બે હરખા મૂકતો.
અને આ છે ને આ જાળી છે ને એ લબ્બરની ઓલા પ્લાસ્ટિક જાળી છે, પ્લાસ્ટિક જેવી આવે છે, તો કાપડની જ છે, પ્લાસ્ટિકની આવે.
હમ
અને મારે તો કાપડની છે, પ્લાસ્ટિક છે. અને આ આ સ્પોર્ટના છે ને આ આમથા સો લગ્નમાં હાલે એ છે.
પ્રસંગમાં પહેરાય ને બધી આવ્યા ને
હા જો આની અંદર ઓલા ઝીણા ઝીણા ઓલા બોલ છે અંદર, પોચા પોચા હોય.
ક્યાં?
હા જો, અને આ ગ્રીપ કોઈ દી ઘહાય નહીં, આ ઘહાય છે, આ હોય ને ઘહાય, આ ઘહાય નહીં, લબ્બર હોય એટલે.
હમ સારું પહેરો બીજું. હું
હમ બે જોડે દીધા
કપડાં કપડાં મુકાઈ દીધા થેલામાં,
કપડા. કપડા એ પછી ત્યાં જઈને દેખાડીશું, હમણાં કાઢી દીધો દેખાડીશું.
પહેરશું ત્યારે લગ્નમાં જોજો કા.
હા જો બધા ચાર થઈ ગયા લગ્નમાં જવા હાટું. તમારે બી ચાર થાય છે,
હા,
બે પાવડર એવું લગાડે.
મેકઅપ કરવો પડે ને લગ્નમાં જઈ તો કા.
હમ
કુણાલ તૈયાર થઈ ગયો, અડધા જાય છે ને અડધા છે અહીંયા, સવારમાં આવશે ને એવું છે.
હમ
આજે છે ગીત અને વાના રસમ, કદાચ વાના રસમ તો અહીંયા જશે તો પૂરી થઈ જશે, કેમ કે અત્યારે સાડા ત્રણ ચાર વાગી ગયા છે. પણ અત્યારે હવે જેટલું થાય એટલું. સાંજે ગીત ને એવું છે ને સવારમાં છે માંડવા મુહૂર્ત, તો આપણે સ્પેશિયલ વિડીયો આવશે અલગથી.
હમ
અને કુણાલને બધા કહેજો વિડીયો ઉતારે, પણ ત્યાં છે ને ત્યાં જઈને પાછો વિડીયો નથી બનાવતો.
હમ બાઈ હોય છે ક્યાં મારે આવું?
હા, એટલે એમાં હું આપણે તો યુટ્યુબર છે, ગમે ત્યાં જવાનું હોય તો લગ્નમાં બધા ઉતારતા જ હોય.
હમ
હાલો તો મળીએ ને આપણે ગાડી આવી જાય સગડી પછી એમાં જઈ છે બતાવી દઈએ.
હમ
તો જો અમારે ગાડી આવી ગઈ છે ઇકો ને દક્ષ બેસી ગયો.
ટીટી.
હમ
કચ્ચા બદામ લે લો, કચ્ચા બદામ.
બોકો.
અદા કચ્ચા બદામ.
સોનલબેન ની કાલ આવવાના છે. વેલા હાર વી આવજો કાલે. હાલો ઓમ આવી જાવ ને. હાલો હાલો, તો ઓમ આવે છે ને પ્રતિક ને જો બધા આવે શીલાબેન ની. હાલો કુણાલભાઈ હાલો.
હા.